હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું નાની નાની ભૂખ માટે માત્ર દસ મિનિટમાં તવા પર બની જાય એવી નવી રીતે ચીલી ચીઝ સેન્ડવિચ. તો ડબલ લેયરમાં અને લોડેડ હોય એ રીતે, અને આપણે ચીઝ પણ ઓછું વાપરીને બનાવીશું. બહુ ટેસ્ટી એવી બનશે, બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે અને તમે વારંવાર બનાવશો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો પહેલું સ્ટેપ છે, આપણે થોડા શાકભાજી સાતળી લેવાના છે. તો બે ટીસ્પૂન જેટલું બટર હલકું ગરમ કરવાનું છે અને એમાં આપણે બે ટીસ્પૂન ઝીણું ઝીણું ચોપ કરેલું લસણ અને અડધો ટેબલ સ્પૂન મોળા લીલા મરચાંના રિંગ્સ, તો આ રીતે ગોળ ગોળ કટ કરીને મેં ઉમેરી દીધા અને આપણે એને એક મિનિટ જેવું સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર સાતળીશું. તો અહીંયા ગેસની ફ્લેમ હાઈ નથી કરવાની, આપણે ક્રન્ચી અને સારો એવો બટરમાં ટેસ્ટ આવી જાય એ રીતે તમારે એને સાતળવાનું છે. આ રીતે લસણ છે તમે વધારે પણ લઈ શકો, મેં ઓછું લીધું છે, વધારે તમને ફ્લેવરફુલ જોવે તો. હવે આપણે મકાઈના દાણા અડધો કપ જેટલા, મેં અહીંયા એકદમ કુમળી મકાઈ લીધી છે એટલે એકદમ કુમળા એવા દાણા છે, સતળાઈને જ સારી રીતે કૂક થઈ જશે. પણ જો મકાઈ તમારી કુમળી ન હોય તો બાફેલા અડધો કપ મકાઈના દાણા ઉમેરી અને એને બે મિનિટ જેવા સાતળી લઈશું. બે મિનિટ થઈ જાય એટલે આપણે બે ટેબલ સ્પૂન પીળું કેપ્સિકમ, બે ટેબલ સ્પૂન ગ્રીન કેપ્સિકમ અને બે ટેબલ સ્પૂન લાલ કેપ્સિકમ. જો તમારા પાસે અહીંયા માત્ર ગ્રીન કલરનું કેપ્સિકમ હોય તો તમારે યલો અને રેડ, જે લાલ અને પીળું છે કેપ્સિકમ, એ ન હોય તો સ્કીપ કરી અને ગ્રીન કેપ્સિકમ તમારે એક આખું ઉમેરી દેવાનું. તો ઝીણું ઝીણું ચોપ કરીને ઉમેરી દેવાનું. મિક્સ કરી મેં બે મિનિટ જેવું એને સાતળી લીધું. હવે થોડું થોડું કરી એક ટીસ્પૂન જેટલું મેં મીઠું છાંટ્યું. મીઠું વધી ન જાય એ ખાસ ધ્યાન રાખવાનું. આપણે સોસ જે બનાવવાના છીએ વ્હાઈટ સોસ, એમાં હું મીઠું નહીં ઉમેરું, એના ભાગનું મેં અત્યારે જ મીઠું ઉમેર્યું છે. બટરમાં પણ મીઠું હોય, ચીઝમાં પણ મીઠું હોય, એટલે મેં શાકભાજી તો આ જે સાતળ્યું એમાં જ મીઠું ઉમેર્યું છે. તો મીઠું ઉમેરી બે મિનિટ જેવું મેં સાતળી લીધું. તો મીડિયમ ફ્લેમ પર મેં સાતળ્યું. હવે આપણે ગેસની આંચ બંધ કરી અને આ મિશ્રણને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે ચીઝી સોસ, વ્હાઈટ સોસ બનાવવાનો છે. તો એના માટે આપણે બે ટીસ્પૂન જેટલું તેલ અને એમાં પણ આપણે બે ટીસ્પૂન જેટલું બટર ઉમેરી દઈશું. બેયને હલકું ગરમ થવા દઈશું આ રીતે અને આપણે એમાં દોઢ ટેબલ સ્પૂન જેટલો ઘઉંનો લોટ, અહીંયા તમે મેંદો પણ ઉમેરી શકો, હું હેલ્ધી જ બનાવી રહી છું એટલા માટે હું મેંદો નથી લઈ રહી.
તો દોઢથી બે ટેબલ સ્પૂન જેટલો તમે ઘઉંનો લોટ ઉમેરી અને આપણે એને બે મિનિટ જેવો સ્લો ફ્લેમ પર સુગંધ આવે શીરા જેવી એ રીતે તમારે એને શેકવાનો છે. સારી રીતે શેકાઈ જાય એટલે આપણે એમાં દૂધ ઉમેરી દઈશું. તો એક કપ મેં દૂધ ઉમેર્યું છે. ગાંઠા ન રહે એ રીતે તમારે મિક્સ કરી અને હવે થીક એવી પેસ્ટ રેડી થઈ જશે ત્યાં સુધી તમારે એને ઉકળવાનું છે. સાથે આપણે એક cheese cube, process cheese cube મેં ઉમેરી દીધું છે, અમૂલનું જે આવે એ જ ઉમેર્યું છે. મિક્સ કરી અને ચીઝ ક્યુબ મેલ્ટ થઈ સોસ સાથે મિક્સ થઈ જાય ત્યાં સુધી તમારે એને થવા દેવાનું છે. તો આ રીતે એકદમ સારી રીતે ચીઝ તમે જોઈ શકો છો મેલ્ટ થઈ ગયું અને ઘટ એવો ચીઝ સોસ આપણો આવો રેડી. તો વ્હાઈટ સોસ આપણો રેડી થઈ ગયો. હવે આપણે એમાં ઇટાલિયન સિઝનિંગ એક ટીસ્પૂન જેટલું, બ્લેક પેપર પાવડર, તો મરીનો પાવડર સ્વાદ પ્રમાણે એ પણ અડધી ટીસ્પૂન જેટલો મેં ઉમેર્યો. તો આ રીતે લગભગ બે ત્રણ મિનિટમાં એકદમ થીક એવો અને પરફેક્ટ એવો વ્હાઈટ સોસ બનીને તૈયાર થઈ ગયો. આપણે ચીઝ પણ ઉમેર્યું એટલે એમાં ચીઝનો પણ ક્રીમી એવો ટેસ્ટ આવશે. હવે આ રીતે ઘટ એવો સોસ તમારો રેડી થઈ જાય એટલે તમારે એમાં આપણે જે વેજીટેબલ આપણે સાતળ્યા છે એમાંથી થોડા આપણે ટોપિંગ્સ માટે રાખીશું. ચાર પાંચ ટેબલ સ્પૂન જેટલું હું આ ટોપિંગ્સ માટે બચાવીશ અને બીજું આપણે આમાં ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે વેલ કમ્બાઈન, એકદમ ક્રીમી એવા વેજીટેબલ અને આવું ચીઝી એવા સોસમાં. તો તમે જોઈ શકો છો ઇઝીલી એવું મિક્સ થઈ ગયું. આ મિશ્રણને આપણે હવે સાઈડમાં મૂકી દઈશું ગેસની આંચ બંધ કરીને. અને હવે આપણે chilli cheese toast એ બી આપણે ટોપિંગ્સવાળો બનાવીએ છીએ થોડો અલગ રીતે. તો આ રીતે મેં અહીંયા મલ્ટીગ્રેઇન બ્રેડ, નો મેદા બ્રેડ હોય એ મેં લીધી છે અને આપણે એની કિનારીઓ સાઈડ કાઢી લઈશું અને બ્રેડ એક આપણે વણી લઈશું અને એકને આપણે નોર્મલ રાખીશું. હવે બટર લઈ લઈશું. બટર આપણે એકદમ સારી રીતે બ્રેડ પર લગાવી દઈશું. એના પર જે આપણે વેજીટેબલવાળું મિશ્રણ વ્હાઈટ સોસવાળું છે એ આપણે એકથી બે ટેબલ સ્પૂન જેટલું ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે ફેલાવી દઈશું. અહીંયા તમારે એકદમ ચીઝી ટોસ્ટ જોવે તો વચ્ચેના લેયર અહીંયા પણ તમે ચીઝ ઉમેરી શકો છો. તો એકમાં મેં ઉમેર્યું છે, એકમાં મેં સ્કીપ કર્યું છે, તો આમાં મેં નથી ઉમેર્યું. હવે જે ફ્લેટ કરેલી બ્રેડ છે એ મૂકી દઈશું અને એના પર પણ એકથી બે ટેબલ સ્પૂન જેટલું જે વ્હાઈટ સોસવાળું મિશ્રણ છે એકદમ સારી રીતે લગાવી દઈશું. તો આ રીતે કિનારીઓ પર પણ આવી જાય પ્રોપર એ રીતે તમારે લગાવી દેવાનું છે. ટોપિંગ્સમાં પાછું આપણે ચીઝ મોઝરેલા આ રીતે કે તમે પ્રોસેસ ચીઝ પણ ઉમેરી શકો છો અને એના પર ટોપિંગ્સ જે આપણે વેજીટેબલ થોડા સાતળિયા છે, કેપ્સિકમ, મકાઈ અને લીલા મરચાં લસણવાળું મિશ્રણ એ એક ટેબલ સ્પૂન જેટલું આ રીતે તમારે આ રીતે ઉપરથી છાંટી દેવાનું. ઉપર પિઝા સિઝનિંગ કે ઇટાલિયન સિઝનિંગ અને ચીલી ફ્લેક્સ સ્વાદ પ્રમાણે તમારે આ રીતે સ્પ્રિંકલ કરી દેવાના. આ રીતે બીજો ટોસ્ટ પણ હું રેડી કરી લઈશ. અને હવે આપણે તવો લઈ લઈશું. તવાને હલકો સ્લો ફ્લેમ પર ગરમ કરી આ રીતે બટર ફેલાવી દઈશું અને એના પર આપણે બે આ રીતે મેં ટોસ્ટ રેડી કર્યા છે એ મૂકી દઈશું. એક નાની વાટકીમાં પાણી ઉમેરીશું એટલે બ્રેડ છે એ કડક ચવડ જેવા નહીં થાય અને એકદમ પિઝાની જેમ સોફ્ટ રહેશે. અને સ્લો ફ્લેમ પર આપણે પાંચ મિનિટ માટે કે પછી ચીઝ મેલ્ટ થાય ત્યાં સુધી તમારે થવા દેવાનું છે. તો તવો હલકો ગરમ હશે, ગેસની ફ્લેમ સ્લો જ રાખી અને પાંચ મિનિટ માટે તમારે તવા પર જ થવા દેવાનું છે. તમે અવનમાં પણ આ બેક કરી શકો છો. પાંચ મિનિટ પછી આ રીતે ચીઝ ઉપરથી તમે જોઈ શકો છો એકદમ સારી રીતે મેલ્ટ થઈ ગયું. પરફેક્ટ એવી ઓપન ડબલ લેયરની chilli cheese toast કે ચીલી cheese sandwich બનીને તૈયાર થઈ ગઈ. બહુ ટેસ્ટી, ક્રીમી એવી અને ઓછા ચીઝમાં આપણે બનાવી છે. ઉપર મેં થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કર્યા છે. વચ્ચેથી આ રીતે આપણે એને કટ કરી દઈશું અને એકદમ ચીઝી એવી, તો આ રીતે તમે જોઈ શકો છો વચ્ચે મેં એકમાં ચીઝ ઉમેર્યું છે અને એકમાં નથી ઉમેર્યું. રેડી થઈ ગઈ. તમે ગરમા ગરમ એને ટમાટો કેચઅપ સાથે કે એકલું પણ તમે એને સર્વ કરી શકો. આ રીતે જો તમે એકવાર સેન્ડવિચ બનાવશો તો કાફેની પણ સેન્ડવિચ ભૂલી જાઓ એવું ટેસ્ટી એવું અને ઘરમાં જ મેંદા વગર તમે બનાવી શકો છો. તો રેસિપી તમે એકવાર ટ્રાય કરજો અને મને કહેજો કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.